વડોદરા જિલ્લા અને મધ્ય ગુજરાતની સૌથી મોટી અને આગમી સાયરજી હોસ્પિટલમાં અનેક સુવિધાઓથી સુસજ્જ છે પરંતુ મૃતદેહોને સાચવવા માટે મૂકવામાં આવતા કોલ્ડ રૂમમાં જાણે જગ્યા જ ન હોય તેવા એક બેરેકમાં બે મૃતદેહો હોવાનો વિડીયો સામે આવ્યો છે આ અંગે જાણકારી લેતા અહીં છ કોલ્ડ સ્ટોરેજ છે જેમાં એકમાં છ મૃતદેહો મૂકી શકાય છે પરંતુ ચાર કોલ્ડ સ્ટોરેજ બંધ હાલતમાં છે અને માત્ર બે ચાલી રહ્યા છે તેમાં પણ એકના બદલે બે બે મૃતદેહોને મૂકવામાં આવતા તંત્ર સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે વિકાસની વાતો વચ્ચે આ કડવી વાસ્તવિકતા સામે આવી છે કે વડોદરા શહેરમાં શા માટે વિકાસમાં પાછળ રહી ગયું છે સાજો હોસ્પિટલમાં કોલ્ડ રૂમમાં રોજના અનેક મૃતદેહો આવતા હોય છે જે પરિવારના સ્વજનો બહાર હોય ત્યારે આ મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવાની ફરજ પડતી હોય છે ત્યારે જો આ રીતે કોલ્ડ સ્ટોરેજમાં જ જગ્યા ન હોય ત્યારે સ્વાભાવિક છે કે મૃતક વ્યક્તિને મર્યા પછી પણ જગ્યા નથી મળતી અને મળે છે તો અન્યના મૃતદેહ જોડે આ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે આ કોલ્ડ રૂમમાં અગાઉથી ત્રણ જેટલા યુનિટ બંધ હતા અને અન્ય એક બંધ થતા મૃતદેહોને મૂકવામાં ખૂબ જ મુશ્કેલી સામે આવી રહી છે એક જ બેરેકમાં બે બે મૃતદેહો સાચવવામાં આવ્યા હોય તેવો વિડીયો સામે આવ્યા છે આ વિડીયોમાં સ્પષ્ટ થાય છે કે તંત્ર કેટલું ગંભીર છે અમે એ બાબતે બિલકુલ નિશ્ચિત બનીને બેઠા છે એવું છે જ નહીં ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે રેફ્રિજરેશન પ્રકારનું દસ થી બાર વર્ષ જૂનું છે વારંવાર રિપેર માંગે છે કોવિડ દરમિયાન એને એની આવરદા કરતાં વધારે કામ કરેલું છે આ એ જ રૂમ ચેમ્બરો છે જેની અંદર ફૂલ કેપેસિટી એટલે છત્રીસ ડેડ બોડીઓ રહેતી હતી અને અમે એક પછી એક એનો કોવિડની રાહે નિકાલ કરતા હતા ટેકનિકલ ક્ષતિના કારણે ઓવરલોડના કારણે આવરદા પૂરી થઈ જવાના કારણે આ ઇક્વિપમેન્ટો વારંવાર બગડતા હોય કોઈને ટેકનિશિયન બોલાવી હોસ્પિટલમાં અનઆઇડેન્ટિફાઈડ બોડી આ જ ચેમ્બર માં રાખવી પડતી હોય છે અને એનો એક નિયત કરેલ કાનૂની પ્રોસેસ છે જ્યાં સુધી પોલીસ એ બાબતે પંચકેસ પંચનામું કરી મરનારની આઈડેન્ટિટી પ્રસ્થાપિત ના કરે ત્યાં સુધી એ બોડી સાચવી રાખવાની જવાબદારી પોલીસ હોય છે એટલે યુનિટ ક્ષતિગ્રસ્ત થાય અને ઓવરનાઇટ બીજા બેમાં કંઈ તકલીફ પેદા થાય તો આ પ્રકારની ગંભીર સમસ્યા સર્જાય અમે એ બાબતે ગંભીર છીએ બિલકુલ લાઇટલી લેતા નથી હાલ પણ તમે જેને જોશો તો ત્યાં રિપેર પ્રક્રિયા ચાલુ છે માંગ કરાય છે સીએસઆર હેઠળ અલગ અલગ જગ્યાએ અમે આ કેબિનેટની માગણી કરેલ છે એક કેબિનેટની આશરે કિંમત બ્લુ સ્ટારની અદ્યતન લગભગ નવ લાખ રૂપિયા જેવી થાય છે